હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ cheese chilli toast sandwich. તો એના માટે મેં પટણી 3 મરચાંને કટ કરીને લીધા છે, કોબી લીધી છે, ડુંગળી લીધી છે, કેપ્સિકમ અને ગાજરને એકદમ ઝીણા ચોપ કરીને આપણે લઈ લેવાના છે. પછી આપણે એની અંદર 3 ચમચી જેટલું મેયોનીઝ એડ કરીશું. પછી આપણે અંદર ઉપરથી અત્યારે થોડું ચીઝ એડ કરીશું, બાકીનું આપણે ઉપર અંદર એડ કરીશું. તો આપણે અત્યારે ચીઝ ક્યુબ અંદર એડ કરી છે. પછી ચાટ મસાલો એડ કરી શકો છો, કાં તો તમારી પાસે સેન્ડવિચ મસાલો હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અને બધું બરાબર મિક્સ કર્યું છે. પછી મેં થોડું મીઠું અંદર એડ કર્યું છે, થોડા ચીલી ફ્લેક્સ અને થોડા મિક્સ હર્બ એડ કરીને સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે એક બ્રેડ લઈ લઈશું. બ્રેડની ઉપર આપણે બટર લગાવી દઈશું. બીજી બ્રેડ પર પણ બટર લગાવીને બધો માવો અંદર ઉપર એડ કરીને વચમાં ચીઝ એડ કરી દઈશું. અને આપણે આવું ટોસ્ટર હોય તો એની અંદર તેલ લગાવીને આપણે શેકી લેવાનું છે. બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે. તો આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ. તમે ડિટેલ્સમાં વીડિયો મારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો.